જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. હો જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. જય દ્વારકાધીશ. અમેઝિંગ દ્વારકા ને સંગ. એ હાલો હાલો. એ કાળી કોટડી કાળી કામળી ને મારા કાળી અને કાળી જલ ગમે. કાળી કોટડી કાળી કામળી ને મારા કાળી અને કાળી જલ ગમે. એક ટોપલામાં લઈ હાયલા વાસુકી હો હો. ઓ એક ટોપલામાં લઈ હાયલા વાસુકી એ ત્રિભુવન નો નાથ. તન ગાડી તન પગ જાદવ કુળ ના આંગણે રમે અલ બેલો. આખી દુનિયાનો યા નાથ કાનો મારો આંગણે પૂજાય અલ બેલો.
આજે હુડો ટીટોળો ને બેહણી દાંડીએ ત્રણ તાળીમાં રમવું છે. અમેઝિંગ હુડો ટીટોળો ને બેહણી ને ત્રણ તાળીમાં મારે રમવું છે. અમેઝિંગ મારે જાવું છે હો હો. મન માને તો આ મીઠુડી હારે ગરબે મારે ઘૂમવું છે. જો તું જાળી જોરાળી કોપે વિકરાળી નાગણ કાળી સિંહણ બાળી રોષાણી બુઢીને બાળી દીન દયાળી વિષ ભુજાળી બિરદાળી ઓ ખરે દરવાળી જોને દેવડા ઢાળી જય મોગલમાં મચ્છરાળી માડી જય મોગલમાં મચ્છરાળી. રાવણ સરીખો રાજ્યો ને પ્રગટ મેરુ સમાન. હાલાજી તારા હાલાજી તારા બોલે અંબે માત કી.
વાહ ભાવેશ આહિર વાહ. કરે કહું છું, થોડા સમય પહેલા રીલ્સના માધ્યમથી કીધું તું કે આખી દુનિયામાં તું થાકી ગયો હોય, આખી દુનિયામાં તું થાકી ગયો હોય, તને ચારેય દિશામાં કાંઈ દેખાતું ન હોય, અરે એક એક વ્યક્તિ તારું બાવડું મૂકી દે, તેથી એકવાર દ્વારિકા વાળાના ચરણે જાજે, પછી આખી આ દુનિયાને એના ચરણોમાં ન નમાવી દે ને તો તો એ મારો દ્વારિકાધીશ નહીં મારા બાપ. ઈ દ્વારિકાધીશ ઉપર ભરોસો રાખી. આ હા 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 વાહ ખેલૈયાઓ, તમે જે જમાવટ કરી છે, મોજ કરી છે, અમારા અમારા તમામ દર્શકો, તમામ ખેલૈયાઓ મોજથી રમી રહ્યા છે. ત્યારે કેટલાક માનવંતા મહેમાનો અહીં પહોંચ્યા છે. એ પાસ તો મળવાના છે, મોજમાં ઝૂમે એના પાસ અહીં જ હોય વાલા. વાહ વાહ વાહ, તમારી જમાવટ નોખી છે, પણ તમારા પાંચ પાસ અહીંયા પડી ગયા છે, પાંચે પાસ મોકલાવું મારા વાલા. યસ ફ્રેન્ડ્સ, થોડા સન્માન ખૂબ ઝડપથી લઈ લઈએ, પછી સ્પોન્સર્સને પણ યાદ કરવાના છે. આજના દિવસ કમ here please. આજના ફરજિયાત છે, એટલે થોડી થોડી નાની નાની પ્રકારની છે. એવા વખતે સોશિયલ મીડિયાનો સહારો લઈ અને ભગવાન દ્વારિકાધીશ ઉપર ભરોસો રાખી અને
હેલો મારો હાંભળો ને રણુજા નારા, એ હેલો મારો હાંભળો ને રણુજા નારાય, એ રણુજા નારાય ને અજમલજીના બેટા વીરા વીરમ દેના વીર, મારો હેલો હાંભળો હો જી, કે જીને મારો હેલો હાંભળો હો જી. એ હેલો મારો સાંભળો ને રણુજાના રાજા, રણુજાના રાજા વીરા વીરમ દેના વીર, મારો હેલો મારો હેલો એ મારો હેલો રે સુણી જાને હો જી, કે જીને મારો હેલો હાંભળો હો જી. હે વાણીઓ ને વાણિયાની જાતના હે જા, એ વાણીઓને વાણિયાની જાતરાએ જાય, માલ દેખીને ચોરું પાછળ પાછળ જાય. મારો હેલો. બોલ શ્રી નવ દુર્ગા માત કી જય, આદિશક્તિ અંબે માત કી જય, દ્વારિકાધીશ કી જય.
હાલો તો મિત્રો, આપણે નાસ્તો કરવા આવી ગયા. થોડીક ભૂખ લાગી હતી, આવતા રહીએ બાયણે નાસ્તો કરવા. તો થોડુંક કંઈક ખાઈ લઈ ને જો આ બાજુ વડાપાવ આવી ગયા છે ને ગાંઠિયાનો ઓર્ડર દીધો છે, ગાંઠિયા આવે એટલે પછી ખાઈ લઈને પછી પાછા અંદર જાઉં, થોડોક નાસ્તો બાસ્તો કરીને પછી જાય અંદર. હાલો તો મિત્રો, ગાંઠિયા આવી ગયા, ફટાફટ ખાઈને પછી જાય અંદર. હાલો મિત્રો, તો નાસ્તો બાસ્તો કરી લીધો ને હવે જો અહીં બાયણે બેઠા છે. હવે ચા પાણી પી, ફાકી બાકી ખાઈને પાછા જાઉં અંદર. આ બાજુ પ્રોગ્રામ છે ને અહીં હોટલ છે ને આ બાજુ નાસ્તા પાણીનું છે. આ બાજુ આમ પ્રોગ્રામ છે, આ બાજુ આપણે પાન પાર્લર છે. તો હાલો મિત્રો, આપણે છે ને નાસ્તો બાસ્તો કરી લીધો ને હવે અંદર જવાની તૈયારી છે ને કોક કોક છાંટાઈ ચાલુ થયા છે. તો આ ભાગને બે બે નંબરના ભાગને અહીં પૂરો કર્યો, ત્રીજો અહીંથી ભાગ ચાલુ કરી દે હું આપણે. હાલો મિત્રો, આપણે એટલું જ કહેતા હતા ને ત્રીજો ત્રીજો ભાગ ચાલુ કરી દો અંદર જઈને. બે નંબરનો ભાગ આપણે અહીંયા પૂરો કરી. વરસાદ ફૂલ દેવા માંડ્યો છે ને હવે પ્રોગ્રામ થઈ ગયો છે કેન્સલ. આપણે પ્રોગ્રામ પ્રોગ્રામ થઈ ગયો કેન્સલ ને હવે પાછું ઘર ભેગના થોડોક વરસાદ પૂરો પડે એટલે ઘર ભેગીના થઈ ગયા. પલળતા પલળતા લગભગ બાઈક જવું જોઈએ, કારણ કે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો, પ્રોગ્રામ બંધ થઈ ગયો, બધી પબ્લિક માંડી છે ભાગવા. તો હાલો, હવે આ બ્લોગને અહીંયા પૂરો કરી નાખીએ આપણે. પાછા કાલ કાલ તો જો તો નહીં આવે, પરમ દી આવજો તો અહીંયા મળ્યા. તો હાલો બધાને બાય બાય, જય દ્વારકાધીશ, જય મુરલી.